Epstein files, જેણે સમગ્ર દુનિયામાં હાહાકાર મચાવી દીધો છે અને તેના પડઘા હવે ભારતમાં પણ પડી રહ્યા છે. લોકોને સવાલો થઈ રહ્યા છે, epstein filesમાં ભારતના એવા તો કયા પાવરફુલ નેતા કે ઉદ્યોગપતિઓના નામ છે, 18 વર્ષથી ઓછી ઉંમરની છોકરીઓનું શોષણ કરવાનો જેમાં ઘટસ્ફોટ થઈ શકે છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jeffrey Epstein નું તો 2019માં જ મૃત્યુ થઈ ગયું હતું. ટ્રમ્પ સરકાર પર ફાઇલ જાહેર કરવા માટે હાલ અત્યારે ચારે બાજુથી દબાણ કરવામાં આવી રહ્યું છે. દેશના કોઈ મોટા રાજકારણીઓ અને પાવરફુલ લોકોના નામ જો કોઈ સેક્સ સ્કેન્ડલમાં ખુલે તો શું થાય? ઘણા દિવસોથી દુનિયાભરમાં અને ખાસ કરીને ભારતમાં તેની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સવાલો ઊભા થઈ રહ્યા છે કે epstein filesમાં ભારતના એવા તો કયા પાવરફુલ નેતા કે ઉદ્યોગપતિઓના નામો જે ઘટસ્ફોટ થવાના છે. સોશિયલ મીડિયા પર ભરપૂર ચર્ચાઓ થઈ રહી છે, કેટલીક સાચી તો કેટલીક ખોટી, તો કેટલીક માત્ર ધારણાઓ હોઈ શકે છે. 19 ડિસેમ્બરે એટલે કે આજે અમેરિકામાં આ ફાઇલો સાર્વજનિક થઈ ગઈ છે, જેમાં 65% જેટલો ભાગ જે અત્યારે રિલીઝ કરવામાં આવ્યો છે, જેમાં સેક્સ સ્કેન્ડલ સાથે જોડાયેલા 95,000 ફોટોઝ અને 18 વર્ષથી ઓછી નાબાલિક છોકરીઓના શારીરિક શોષણને લઈ મોટા ખુલાસા થઈ શકે છે. આ 300 જીબીનો ડેટા ખાસ કરીને ભારતમાં હડકંપ મચાવી દેશે. હવે વાત કરવી છે જેફરી epstein વિશે. આ નામ ભારતમાં લોકો માટે નવું છે, પરંતુ અમેરિકાના પાવરફુલ લોકો અને રાજનેતાઓ માટે તો જૂનું નામ છે. જેફરી epstein આ દુનિયામાં નથી, પરંતુ તેમના કરેલા વિવાદિત કામો વર્ષો પછી જે છે હવે સામે આવી રહ્યા છે. epstein filesમાં જાહેર કરવા ટ્રમ્પ સરકાર પર હાલ અત્યારે ચારે બાજુથી જે પ્રેશર કરવામાં આવી રહ્યું છે. આ સ્કેન્ડલ જનતા સમક્ષ આવવું ખૂબ જ જરૂરી છે. સાથે જ બેંકોના અનેક એકાઉન્ટોમાં થયેલા કરોડો ડોલર્સના વ્યવહારો પણ સમગ્ર કોઈ ખુલાસો થવા જઈ રહ્યો છે. ટ્રમ્પના દુશ્મનો બની ગયેલા on musk પણ હવે આ ફાઇલ્સને લઈને એક પછી એક ખુલાસા કરી રહ્યા છે. લોકો પૂછી રહ્યા છે કે જેફરી epstein કોણ હતો અને આ ફાઇલ્સમાં એવું તો શું છે કે વિશ્વની નજર તેના ઉપર છે. અમે તમને જણાવી દઈએ કે આ એક મસ્ત મોટું સેક્સ સ્કેન્ડલ છે, જેમાં 18 વર્ષથી ઓછી ઉંમરની નાબાલિક છોકરીઓ ને નેતાઓ અને અભિનેતાઓ, આ ઉદ્યોગપતિઓને સપ્લાય કરવામાં આવતી હતી. કેટલાક કિસ્સાઓમાં તો છોકરીઓને પહેલા જે મસાજના નામે મોકલાતી હતી અને પછી તેનું યૌન શોષણ જે છે કરવામાં આવતું હતું. આ સેક્સ સ્કેન્ડલમાં નેતાઓ અને ઉદ્યોગપતિઓ છે ને તેમના નામો ગમે ત્યારે દુનિયા સમક્ષ જે છે આવી શકે છે. અત્યાર સુધીમાં કેટલાક પાવરફુલ લોકોના નામો સામે આવ્યા છે અને હવે રાહ જોવાઈ રહી છે કે ભારતના નેતાઓની જો આવું થશે તો દેશમાં અને રાજનીતિમાં મોટી ઉથલપાથલ ચોક્કસ થવાની શક્યતા છે. મહારાષ્ટ્રના એક મોટા નેતાનો ઘટસ્ફોટ જે આમાં કરવા થવાનો છે. ભારતના એક પાવરફુલ નેતાની ખુરશી પણ હવે epstein filesના કારણે જવાની છે ને માત્ર થોડાક જ સમયમાં. સાથે જ મોટા ઉદ્યોગપતિનું નામ પણ આમાં હોવાનો જ દાવો કરવામાં આવ્યો છે. આખરે કોણ હતો epstein?
જણાવીએ કે epstein એક અમેરિકાના સેક્સ સ્કેન્ડલમાં વારંવાર તેનું નામ છે. તે અમેરિકાનો એક મોટો ઉદ્યોગપતિ અને પાવરફુલ શખ્સ હતો. અમે તમને જણાવી દઈએ કે આ નામનો એક અમેરિકામાં સેક્સ સ્કેન્ડલમાં વારંવાર તેનું નામ આવતું હતું. તે અમેરિકાનો એક મોટો ઉદ્યોગપતિ અને પાવરફુલ શખ્સ હતો. પહેલી વખત 2014માં તે સગીર છોકરીઓને તસ્કરીમાં પકડાયો હતો અને 13 મહિનાની જેલની સજા તેને થઈ હતી. જેલની બહાર આવીને તેણે ફરીથી મોટી હસ્તીઓ અને છોકરીઓની સપ્લાય કરવાનું જે છે કામ શરૂ કરી દીધું હતું. ત્યારબાદ 2019માં સગીરાને લઈ ફરીથી કોર્ટમાં તેને દોષી ઠેરવામાં આવ્યો હતો અને પછી ન્યુયોર્કમાં જેલમાં તેની લાશ મળી. શંકાસ્પદ હાલતમાં તેનું મોત થઈ ગયું હતું. જેલમાં જ તેની હત્યા કરાઈ હોવાની ચર્ચાઓ જે છે થઈ રહી છે. જેફરીએ પાવરફુલ લોકોને સારી સર્વિસ આપવા માટે લિસ્ટ સેન્ટ જેમ્સ નામની એક આઇલેન્ડ પણ ખરીદ્યો હતો, જ્યાં બધા ગોરખ ધંધાઓ થઈ રહ્યા હતા. તે પ્રાઇવેટ જેટ મારફતે નેતાઓ, અભિનેતાઓ અને ઉદ્યોગપતિઓને અહીં લાવતો અને અહીં જે સગીર છોકરીઓ છે તેમનું શોષણ કરતો, તેમની જિંદગીને બરબાદ કરી નાખતો. અને હવે આ કેસ સાથે જોડાયેલા દસ્તાવેજો, ફોટાઓ અને નેતાઓના જે નામો છે કોર્ટ સામે આવ્યા છે અને ટ્રમ્પ સરકાર ગમે ત્યારે તે જાહેર કરી શકે છે. જેફરીએ ઉદ્યોગપતિઓ અને રાજનેતાઓ સાથે મજબૂત સંબંધો બનાવ્યા હતા અને તેમને જે સગીરાઓ છે તેને સપ્લાય કરવાનું કામ વર્ષો પહેલા જ શરૂ કરી દીધું હતું. આ ફાઇલ્સમાં સૌથી મોટું નામ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું પણ છે. ટ્રમ્પના કેટલાક ફોટાઓ જે મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેમની સાથે કેટલીક યુવતીઓ પણ દેખાઈ રહી છે. આ ફોટા epstein ફાઇલ્સમાંથી લીક થયા છે. જો કે ટ્રમ્પના સમર્થકો કહે છે ફોટામાં ટ્રમ્પ સાથે કેટલીક યુવતીઓ છે, પરંતુ સાથે ફોટો હોવાથી કંઈ સાબિત થતું નથી. માત્ર સારા સંબંધો હોઈ શકે છે. શારીરિક શોષણનો કેસ અહીં બનતો જ નથી. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન સહિત 100 લોકોના નામો કોર્ટમાં દસ્તાવેજોમાં સામે આવ્યા છે. હવે વાત કરીએ ભારતના નેતાઓની ઉદ્યોગપતિઓના નામો વિશે. અમેરિકામાં નેતાઓના નામો સામે આવ્યા પછી ભારતમાં epstein ફાઇલ્સને લઈ ખલબલી મચી ગઈ છે. કોઈ મોટા રાજનેતા અને પાવરફુલ વ્યક્તિઓના નામો ઘટસ્ફોટ થવાની ચર્ચાઓ જે અત્યારે વેગ પકડ્યો છે. જો epstein ફાઇલ્સમાં કોઈ સત્ય છે કે કોઈ ધારણાઓ કે કોઈ પ્રોપગેન્ડા, એ થોડાક જ સમયમાં હવે ખબર પડી જશે. અત્યારે ભારતના લોકો અને જે રાજનેતાઓ જે epstein ફાઇલ્સની અત્યારે હાલ તો રાહ જોઈને બેઠા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.